સિસોટી વાળા બાપુ નામ પાડેલું છે મોરારી બાપુ. નકા બાપુનું નામ તો છે શેષનારાયણગીરી બાપુ. ગાયના ગૌ સેવક, ધર્મની છે અધર્મનો નાશ, વિશ્વ કા કલ્યાણ, ગૌ માતા કી જય. હાલો માવડીઓ, ચોવીસ કલાક ગાયના રંગમાં રચા પચા રહેવાનું થાય છે. ગાયું કે મારે કરવાનું થાય છે, હું કહું એમ ગાયને કરવાનું થાય છે.
જય માતાજી બધાને. ધર્મદર્શન મહુવા દ્વારા આપણે આજે આવ્યા છીએ મોરંગી અને સીમડા ગામની વચ્ચે હોડાવાળા ખોડિયાર માનો આશ્રમ છે. અહીં માનું સાનિધ્ય છે અને અહીં શેષ નારાયણ ગીરી બાપુ કરીને સેવા કરે છે. મહાન સંત છે. આવનારી પેઢીને કામ લાગે તેવી જ્ઞાનની વાતો સાંભળીએ.
છે બાળકોને રહેવા માટે, ગાયના બાળકો નાના નાના એ બધા અમારે છે. આ અમારો ધૂણો છે, આ અમારી ઝૂંપડી છે. એવડો મોટો વિશાળ મકાન બાંધેલો છે, એવડો મોટો વિશાળ મકાન બાંધેલો છે, પણ મકાનની પસંદગા બાપુને નથી.
હા બાપુ. નહીં બાપુ.
બાપુને ઝૂંપડીની પસંદગા છે કે જ્યાં ગાયો અહીંયા બાપુ.
હા બાપુ. હા બાપુ.
આ બાપુનો ધૂણો છે, આ બાપુની બેઠક છે.
હા બાપુ.
આ વ્યવસ્થા જગ્યા ની જે કઈ લાઈન હોય બેઠે બેઠે થાય એ ગાયોની સેવા અને સહકાર આ પ્રમાણે થતું આવ્યું છે, થાય છે.
હા. હા બાપુ.
આજે ચૌદ વર્ષના આણા વાઈ ગયા, પણ ચૌદ વર્ષની અંદર દિન પતર દિન પતર વિકાસને પંથે જાય છે, ડૂબતા પંથે આવતા નથી.
ઓહો. હા. હા બાપુ.
મારે ટ્રસ્ટ નથી, મારે ટ્રસ્ટ નથી, મારે કમિટી નથી કે અમે કોઈ દસ કે પચીસ કે પચાસ ભાઈઓનો કોઈ અમારો મંડળ નથી.
નહીં. હા બાપુ.
આ તો ધર્મની ધજા,
હા.
ધર્મની ધજા કે આકાશવર્તીની જોડી છે.
હા બાપુ.
આકાશવર્તી ઉપરથી આ રાજ ચાલે છે.
હા.
પહેલા દસ વર્ષ પહેલા અમે મેળાએ કર્યા,
હા.
અમે સપ્તાહો કરી, અમે સમૂહ લગ્ન કર્યા.
ઓહો. હા. વાહ.
એ વખત અમારા બધા ખૂણાના આગેવાનો તમામ ભાઈઓ મળે હળીને બધા અમારું આ કાર્ય કરતા હતા, આના કરતા રહ્યા.
હા.
પછી જમાના પ્રમાણે દિન પત્તર દિન પત્તર આમાં ડખા થવાની તૈયારીઓ બતાવવા લાગ્યા. એટલે કીધું હવે આપણે આ કરવું નથી, આપણે રામ ભરોસે આ શાસન ચાલવા દેવાનું નથી, તો આપણે ટ્રસ્ટ કરવું.
નથી.
ગવર્મેન્ટની ભૂમિ છે, ગવર્મેન્ટની ગાયો છે અને ગવર્મેન્ટના બાપુ છે.
હા બાપુ. હા બાપુ.
આ જે કાંઈ છે આ ભારત સરકારનું છે, કોઈ બાપુના ખાતાની મિલકત નથી, બાપુના ખાતાની કોઈ જમીન નથી.
હા.
ધર્મ રૂપે શાંતિને સહકાર દે. એનો બધો ઇતિહાસ પૂછવો હોય તો ગામ પાસે મળે, પણ આપણો જેટલું જાણવામાં આવે એટલું આપણે કહી શકીએ.
હા બાપુ, તમ તારે.
એ પથરાના ઉપર પથ્થર છે, પથ્થરના ઉપર પથ્થર છે, માલિક પર ગાળો બે ફૂટનો જ છે.
હા બાપુ. હા.
એ પથ્થરમાંથી પ્રગટ થયેલા છે માતાજી એમ કે છે.
હા.
એ પથ્થરના ભોંયરામાં જે માતાજી પ્રગટ થયેલા છે એની ચારે બાજુની કોઈ દિવાલ છણવા જાય તો પડી જતી હતી.
હા. ઓહો, હા.
કોઈ બી પાડી નાખે, એના માટે કોઈ એવું નહીં કે કોણે પાડી એવું કોઈ નક્કી થાય જ નહીં.
નહીં.
દિવસે સણે તો રાત્રે પડી જાય.
હા.
અને એના જે માય ફણા હતા, માતાજીના જે ફણા હતા, એ ફણા વરસાદમાં તણાઈ જાય, અહીંથી પેલા તલાવ સુધી જાય અને તલાવ સુધી જાય ને પાછા એ ફણા તણાઈને પાછા આરે આવી જાય, કારણ મંદિરના દરવાજે આવી જાય.
હા. હા. ઓહો, હા.
મંદિરના દરવાજે આવી જાય એટલે તમારા મારા જેવા સ્વયં સેવકો કોઈ ભાળે એના માલિકો મૂકે.
હા.
પાણી પાણીને ઉતારે જતું રહે, પણ પાણીથી બહાર નીકળીને ઠેઠ તલાવ સુધી જતો રહ્યો હોય તો ફણા પાછા હોય પાણી આવી જાય ઠીકાણે.
જઈને પાછા આવે બાપુ.
પાછા આવે એટલે કોઈ ચણતર કામ હતો નહીં, ચણતર કામ રહેતો પણ નહીં.
નહીં. નહીં, હા.
પછી મેં માતાજીને પ્રાર્થના કરી કે માં મારે અહીં ગાયોને રાખવાની વ્યવસ્થા કરવી છે, તો માં આ બધું હચવાય ના હચવાય તો તારી આજ્ઞાથી જો તું કહે તો હું આટલો બેલા માંડીને હું આ ચારે બાજુનો ચોક નાવડા ટાઈપે બનાવું કે તમે નાવડામાં જ પ્રગટ થયા છે અને નાવડા રૂપી છે, એનો કોઈ કાટખૂણો મળતો આ બાજુ કાટખૂણો મેળવવા જાય આજુબાજુ ખાઈ જાય, આ બાજુ મેળવવા જાય આ બાજુ ખાઈ જાય, આ બાજુ સણવા જાય આ બાજુ પડી જાય.
હા. હા. નથી. આ બાજુ ભાઈ. હા.
તો પ્રાર્થના કરી, અનુષ્ઠાન કરી, માતાજીની પૂરી સેવા કરી અને મેં એટલી તો ત્રણ ફૂટ ચારે બાજુ દિવાલ કરી અને પથરાની સુરક્ષા આપી કે આગળ કળજુગ આવે છે માં, તો આગળ હચવાય ના હચવાય તો માં આટલો એનો આધાર આપીએ.
હા. હા. હા.
તો પ્રાર્થના કરી અને મેં એ બે ફૂટના પથરાને મેં આપી જરા સહકાર આપ્યો.
હા.
એટલે જુઓ તો બાર ફૂટનો પંદર ફૂટનો પથ્થર છે અને બહુ મોટો પથ્થર છે, કેટલા ટનનો છે અને બીજો કોઈ આધાર નથી, પથરાના ઉપર પથ્થર છે, માય છે બધું કાચું.
હા, બહુ મોટો છે, હા. હા.
તો એમાં એક નાગ ને નાગણી રહે છે, એમાં નાગ ને નાગણી રહે છે.
ઓહો, હા.
વાર તહેવારે સારા શુભ દિવસોમાં અમુક ટાઈમે અમુક જ વ્યક્તિઓને દર્શન થાય છે.
હા.
કાયમને માટે બધે ફરવું કે આડાવડું દોડવું કે ફૂંફા કરવું કે કાંઈ નહીં.
નહીં એવું.
આપણી વખત કેટલી વખત આપણને દર્શન થાય છે.
હા બાપુ.
અને પહેલાના સમયે એ પ્રમાણ હતો કે એ થળા ઉપર ને એ થળાની આગળની જે શેડ બંધાણેલી છે એ બાજુ કોઈ રાતવાહો રહી શકે નહીં.
હા. ઓહો હા.
રાતવાહો રહેનાર વ્યક્તિને આ બાજુ આવવું પડે, નકર ત્યાં રહેનાર વ્યક્તિ ત્યાં સૂતો હોય તો હવારમાં આ કાંઠે હોય, પેલે કાંઠે ના હોય.
ઓહો. હા.
એટલે માના આવા શુભ ને સારા સહકારો બધા જોઈ, ચમત્કારી મંદિર જોઈ અને મારે આ બે આવવાનો પ્લાન બન્યો.
સાકાર. હા. હા બાપુ.
તો હું પણ આગળથી ફરતા ફરતા અસલ મારી જન્મભૂમિ, લોકો ઘણા પૂછતા હોય છે કે બાપુ ક્યાંના છે, બાપુ ક્યાંના નથી, બાપુની કોઈ ઓળખાણ નથી, બાપુને કોઈ પાળખ નથી.
હા બાપુ. હા.
તો બાપુ અસલ ઉત્તર ગુજરાતના જ છે.
ઉત્તર ગુજરાત.
ઉત્તર ગુજરાતના છે. બાપુનો જન્મભૂમિનો જિલ્લો પડે છે બનાસકાંઠા.
હા વાહ.
બાપુનું ગામ છે બે, સુઈગામ પાસે પાટણ મુળેશ્વર મહાદેવનો ધામ છે.
હા બાપુ.
મુળેશ્વર મહાદેવનો ધામ છે. સિદ્ધરાજ સોલંકીનો બાપ મૂળરાજ સોલંકી, તો મૂળરાજ સોલંકીના વખતમાં એ મંદિર બનેલો છે.
હા બાપુ. ઓહો હા.
અને ભવ્ય બહુ ફર્સ્ટ ક્લાસ મંદિર છે કે ત્યાંના ઉપર બેઠા બેઠા આપણે જોઈએ તો પાકિસ્તાનની આપણાને લાઈટો અને પાકિસ્તાનનો અજવાળો આપણને દેખાઈ શકે.
હા.
ત્યાંથી આપણે ચોવીસ કિલોમીટર પાકિસ્તાન પડે છે.
ઓહો હા.
પછી મારા બાપે અધવારું કરી અને ઢીમા ધરણીધરની જોડે ભોરલ મુકામ, ભોરલની જોડે ગામ જામપુર, પ્રજાપતિનો ગામ છે જામપુર.
હા. હા બાપુ.
તો મારા બાપા જામપુર રહેવા માટે આવેલા. તો એ વખત મારું નામ શું ચાલતું હતું? મારું નામ શૈલગરજી જીવણગરજી નામ ચાલતું હતું.
અચ્છા હા.
અત્યારે મેં આ ગુરુ દીક્ષા લીધા પછી મારું નામ પડ્યો મહંત શેષ નારાયણ ગેર ગુરુ શિવરતન ગેર.
હા બાપુ.
પછી મોરારી બાપુ હવે આયા પછી ના સેવા જોયા પછી મારું નામ આપ્યું સિસોટીવાળા બાપુ.
સિસોટી એ તો આપડે તમારો પરચો જોઈ લીધો.
મેં કીધું આ બધી સેવામાં લાભ છે, પણ બાકી ગાયના જેવી સેવામાં કોઈ લાભ નથી. ગાયનો બધાનો કરનાર છે, ગાયનો કરનાર કોઈ નથી.
હા બાપુ.
તો મારી પાસે વડનગર તાલુકો અને વડનગર મુકામની જોડે ગામ મિર્જાપુર, મિર્જાપુર ગામનું નામ છે.
હા.
ત્યાં બ્રહ્માણી માતાનું ધામ છે.
હા બાપુ.
ત્યાં હું પચીસ વર્ષ ત્યાં રહીને તે ધામની અંદર સેવા કરતો હતો અને ત્યાંથી અગિયાર ગાય લઈને હું અહીંયા આવ્યા હતા.
ઓહો હા.
અગિયાર ગાય લઈને હું અહીંયા આવ્યા હતા તો એક વખત ગાયનો આંકડો આ જગ્યાના ઉપર પાંચ હજારનો આંકડો ભૂલી ગયો બેટા.
ઓહો હા.
તો અત્યારે હાલની તારીખમાં આપણી પાસે ચાર હજાર બસો ને પંચાણું સત્તાણું ગાય બોલે છે આપણી પાસે.
વાહ ભાઈ.
તો આ પ્રમાણે હું રહીને ગાયની સેવા કરું છું અને માં બધો મેળવી આપે છે.
હા.
મારો બેંકમાં નથી એકાઉન્ટ ખાતો કે મારો નથી, આ શું કહેવાય
હા.
ટ્રસ્ટ.
આપણે પૈસા મૂકવા માટેનું
લોકર ને એવું બધું.
ટ્રસ્ટ.
કે જેના માટે પાસપોર્ટ કે આપણે એનું આ એજન્ટી કાર્ડ કે છે કે શું કે છે કે પેલો તમારે પૂછે છે ને ભાઈ હું અરે તમારો
Aadhaar card, PAN card.
Aadhaar card.
Aadhaar card, મારી પાસે આધાર કાર્ડ નથી.
Aadhaar card, હા હા. હા બાપુ.
મારી પાસે મતદાર યાદીમાં નામ થાય છે પણ નામ પાકો આવતો નથી, કે જેના માટે સહી સિક્કા એક વખત કરવા ગયા પણ કોઈ આયા નહીં.
હા બાપુ.
પાછા હવે મને આ બાવીસ તારીખે બોલાવે છે કે તમે બાવીસ તારીખે અહીં આવો, તો બાવીસ તારીખે તમારી હાથની રેખાઓમાંથી નહીં તો ગમે તે રેખાઓમાં મેં અમને બધું જાણ આપેલી છે કે મારી જન્મભૂમિ આ છે, મારી વ્યવસ્થા આ છે, અને હું આ પ્રમાણે આયા છું, મારું ત્યાં એ નામ ચાલતું હતું, આ નામ ચાલે છે.
હા. હા બાપુ. હા.
હવે તમને બધાને યોગ લાગે એ પ્રમાણે કરો. આ ગામમાં મને પ્લોટ મળેલો છે, આ ગામમાં પ્લોટ મળે ને ગામમાં હું રહેતા, અહીંયાથી મેં આ મંદિરની આ સેવા ઉઠાયા પછી મેં ચોવીસે કલાક અહીં રહું છું.
હા.
તો આ સેવા કરતો ને સહકાર કરતા કરતા આટલી ગાડી પહોંચી છે ને હવે જેટલે ભગવાન પકાડે એટલો સાચું. હવે તમારે જમ કરવું એમ કરજો, હવે મને કાંઈ પૂછતા નહીં.
હા બાપુ. નહીં.
હા બાપુ.
મારી અસલ ઓળખાણ તમામ આપી દીધેલી છે, તમારે જ્યાં જે જાહેરમાં આપવું હોય આપી શકો.
હા બાપુ. ઓકે.
જય ખોડિયારમાં, જય ગૌ માતા.
જય ખોડિયાર માં, જય ગૌ માતા.
જય ખોડિયાર, જય ગૌ.
જાઓ કરો મોજ કરો, હાલો જાઓ. કહેવાય છે કે ચાર ગામને સીમાડે, ચાર ગામના સીમાડે આ સ્થળ છે, તે બધા જેને જે બને એ સેવા કરી શકે છે.
હા.
બાકી આ ગામનો હક મોરંગીનો જ લાગે છે અને આ તળો મોરંગીનો છે, પંચાયત મોરંગીની છે અને મોરંગીના લાઈનથી આ બધું બરાબર હાલે જાય છે.
હા બાપુ. હા.
હા, બીજું તો હવે કહેવાનું હું કહેતા હું થાય ને હું કહેતા હું થાય, આમાં ને આમાં બારો પેટર્ન સવાલ એક વખત બહાર પડી ગયો હતો.
હા.
હા બાપુ.
એ આમાંથી મને તો કોઈ ધ્યાન નથી, મેં હું કીધું છે ને હું નથી કીધું, પણ બધા લોકો સગાય તો ક્યાંય પહોંચ્યું અને કીધું તો હકીકતમાં સત્ય કે આટલી બના બની એટલી ઘણા મેં કોઈને પૂછ્યું નથી.
હા, એ વેડિયો. હા એમ. પણ આપણે તો તમે તો બાપુ સેવા જ કરો છો ને.
સેવા જ કરો છો, મારે નથી કોઈ દૂધનો વેપાર નથી કે મેં દૂધનો વેપાર કરતા નથી, ગાયનો વેપાર કરતા નથી, કોઈની સાથે કાવા દાવા કરતા.
આપણે હા એમ એમ.
માં આપે ગાયોને ખવડાવવાનું રહે અને ગાયોની સેવા કરવાની રહે અને મળી આવે છે પૂરેપૂરો, એમાં કાંઈ ફરક પડતો.
હા બાપુ. બસ બસ.
નથી.
સેવક સમુદાય અને ચારે બાજુના ખૂણા સહકારથી બધું મળી આવે છે. ગાયોના પૂરતું આપણને મળી આવે છે. જ્યાં ખોડિયારમાં
જય ખોડિયાર.
ખોટું દૂધ વેચીને ને એ બધું કઈ કરવાનું જ થતું જ નથી.
નહીં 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 નહીં, દૂધ ગાયના વાસરુને જ ધાબવાનું.
હા બાપુ.
લૂલી હોય, લંગડી હોય, વાંધળી હોય, આમાં બધી જ છે.
હા બાપુ.
ચાર ગાયો વાંધળી છે, સાત ગાયો લૂલી છે, એક પાડો વાંધળો છે. એમાં બકરા, ઘેટા અને બધું તમામ જીવ જે અહીં શરણે માતાજીના આયા એને મેં સ્વીકાર્યા છે.
હા બાપુ.
હવે જે જેને દાણો પાણી અંજળ હોય એટલે ગડા રહી શકે છે.
હા.
જે માં ખોડિયાર મારાથી બનશે એટલે કદાચ મેં કરશું, પછી પાછળના જે રહેશે એ કરશે.
હા.
એમને ટ્રસ્ટ બનાવે કે ગવર્મેન્ટની સહાય લે કે મેં અત્યાર સુધી ગવર્મેન્ટને આ ભૂમિ વગર કાંઈ મેં કીધું નથી કે મને ચાર પૈસા કોઈની પાસે. અમે કીધું આ બધું કરવા જાઓ તો કરવા વાળા વચમાં કાવા દાવા વાળા ઘણા આવે.
હા બાપુ, સાચી વાત છે.
આપણા સુધી પહોંચ્યો ના પહોંચ્યો, આપણે ભણેલો ઓછું છે તો આપણને અનુભવ પહોંચ્યો ના પહોંચ્યો તો આપણે કોના અંગાજે ઝઘડા કરીએ, કોના અંગાજે માથાકૂટ કરીએ? કાંઈ થાય નહીં, ભગવાન કરાવે એટલું કરવાનું. અને ગાયો બધી અનાસુરથી લોકો જ આવી આવીને મૂકી ગયેલા છે. અને આપણે જેને જેમ ગાયો વધતી ગઈ એમ સેવા વધતી ગઈ, જેમ ગાયો વધતી ગઈ એમ સેવા વધતી ગઈ.
હા.
ગાયોને ખાવા પૂરતું મારે ખાવા પૂરતું મળી આવે છે.
હા.
જય માતાજી, જય માતાજી.
જય માતાજી. હા. વાંચી છું. આવીએ. આની માથે ચડી જાય. આમ આમ કરીને.
અમારો છે ને એકાવન.
હા. હમ. હા, જલ્દી.
જો.
વાળા બાપુ બોલાવે, તમારે આવવાનું થાય. જમવાનો વખત તૈયાર થઈ ગયો છે. હે લડાઈ કર્યા વગર હાલો બાવળીઓ, ચૂંટણી વાળા બાપુ બોલાવે જમવા. હાલો હાલો બાવળીઓ, જમવાનો વખત જો. હાલો બાવળીઓ. ગાયો દેખાય છે?
હા.
ગાયો આવે છે?
હા.
હાલો બાવળીઓ, જમવાનો વખત જો. ધરમ સિરિયલ સારું સારું સિરિયલમાં આપજો. કોઈ ખોટો શબ્દ આવે નહીં, ખોટો આવે ખોટું કરવાનું થતું નથી, ખોટું બોલવાનું થતું નથી, ખોટું કરવાનું થતું નથી.
નહીં બાપુ.
ગાયની સેવા તન મન ને ધનથી કરવામાં આવે છે, તો આ રીતે બોલાયેલી ગાયો આવે છે. જે રીતે ગાયાને હું કહું એ પ્રમાણે ગાયાને કરવું પડે છે. ગાયું કે મારે કરવું પડે છે. હલો માવડીઓ, આ ગાયાની જે ભાવને મજાક કરે એને ભગવાન મદદ કરે. કે રામ કહે, રામ કહે સુખ ઉપજે, રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. રામ કહે સુખ ઉપજે, કૃષ્ણ કહે દુઃખ જાય. મહિમા મહા સેવા પ્રસાદ લો, મહિમા મહા સેવા પ્રસાદ લો. સેવા કરવાથી શુભ થાય. કેમ મળી એ ધંધા કેમ કરો છો? હવે આપણે આ બાજુ. હલો.
હવે આપણે આપણી શેરીમાં કે આપણે એક ગાયને હાચવી ન હતું અને બાપુ છે તો કે બાપુ પાંચ હજાર બસો ને ચોરાણું પંચાણું ગાયોનો સેવા કરે છે. અને એક સીટી મારવાથી બાપુની બધી ગાયો સામે હતી અને ત્યાંથી બધી ગાયો આવી અને બાપુને હોકારા દેતી દેતી બાપુની ગાયો અહીંયા આવી ગઈ છે. તો આ છે બાપુનો મહિમા અને આ છે ગૌ સેવા. ગૌ સેવા કરો. જય માતાજી.